ગાંધીધામ રેલવે સ્ટેશન પરથી પોલીસ કર્મચારીએ એકસો એક્યાસી પર ફોન કરીને જણાવેલું કે રેલવે સ્ટેશન પર એક યુવતી મળી આવેલ છે અને તે યુવતીના કાઉન્સેલિંગ માટે એકસો એક્યાસીની મદદની જરૂર છે. જેના પગલે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર પૂનમ ભુવા અને મહિલા કોન્સ્ટેબલ ચંદ્રિકાબેન ઠાકોર તથા પાયલોટ નરેશભાઈ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં સ્થળ પર હાજર રહેલ પોલીસ કર્મચારીએ યુવતીને રેલવે પોલીસ સ્ટેશનમાં સુરક્ષિત જગ્યાએ બેસાડી રાખેલ હતી. ત્યારબાદ એકસો એક્યાસીની ટીમ યુવતી સાથે વાતચીત કરતા યુવતીએ જણાવેલું કે તે પશ્ચિમ બંગાળથી અહીં આવેલ છે અને તેની ઉંમર સોળ વર્ષ છે તથા આઠ મહિનાથી તે કચ્છ જિલ્લાના કોઈ યુવક સાથે સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલ અને બંને રોજ વાતચીત કરતા હતા. ત્યારબાદ યુવતીએ જણાવેલું, આ વાતની જાણ તેના માતા પિતાને થતાં યુવતીને અવારનવાર તે યુવક સાથે વાત ન કરવા માટે ટોકતા હતા. તેથી યુવતી ઘરેથી તેના માતા પિતાને જાણ કર્યા વગર અહીં યુવક સાથે લગ્ન કરવાની ઈચ્છાથી આવેલ. ત્યારબાદ યુવતીએ જણાવેલું કે તેને ટ્રેનમાં બેસીને કોઈ મુસાફર પાસેથી ફોન લઈ યુવકને ફોન કરીને જણાવ્યું હતું કે તે ગાંધીધામ આવી રહી છે. યુવકે યુવતીને અહીં ન આવવા માટે સમજાવી હતી, પરંતુ યુવતી ન સમજતા અહીં આવી પહોંચી હતી. ત્યારબાદ યુવતીના માતા પિતા સાથે ફોન પર વાતચીત કરી યુવતીના માતા પિતાએ જણાવેલું કે તેઓ તેમની દીકરીની શોધખોળ કરતા અને પોલીસ સ્ટેશનમાં ગુમ નોંધ પણ કરાવી છે. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં વાતચીત કરી પોલીસ સ્ટેશનમાં યુવતીની ગુમ નોંધ છે તેની ખાતરી કરી હતી. ત્યારબાદ યુવતીના માતા પિતા જણાવેલું કે તેઓ તેમની પુત્રીને લેવા માટે આવે છે અને તેઓ આવે ત્યાં સુધી તેમની પુત્રીને અહીં જ રાખવા જણાવેલું હતું. તેથી હાલ યુવતી આશ્રય માટે સખી વન સ્ટોપ સેન્ટર ભુજ ખાતે હેન્ડઓવર કરેલ છે.